પરંતુ અત્યારે જે અપડેટ આવી રહી છે, જ્યાં બેકાબુ થયેલા ગજરાજ હવે કાબુમાં આવી ચૂક્યો છે અને ગોલવાડ પાસે ગજરાજ જે બેકાબુ થયા હતા તે ડોક્ટરની ટીમે ગજરાજને ઇન્જેક્શન આપી અને કાબુમાં કર્યા છે. 13 વર્ષનો આ ગજરાજ બેકાબુ થયો હતો અને બેકાબુ બનેલા ગજરાજને સમયસર કંટ્રોલ કરી લેવામાં આવ્યો છે. ભાગદોડ અટકી છે અને ખાડિયા જ્યાં આગળ વિસ્તારની આ ઘટના હતી ત્યારે હાલ પબ્લિકથી તેમને દૂર કરવામાં આવ્યા છે અને ગજરાજને રથયાત્રાથી દૂર કરી દેવામાં આવ્યા છે. આ દ્રશ્યો પણ સામે આવ્યા હતા જે રીતે આ બેકાબુ ગજરાજ થયા હતા અને ત્યારબાદ જે ભાગદોડ થઈ હતી અને સીસીટીવીના દ્રશ્યો કે જે આપ જોઈ શકો છો કેવી રીતે આ ગજરાજ છે તે બેકાબુ થયા હતા અને બેકાબુ બનેલા ગજરાજને હાલ સમયસર કંટ્રોલ કરી લેવામાં આવ્યો છે. એડીસી બેંક નજીકની આ ઘટના છે અને તકેદારીના ભાગરૂપે રૂટ પરથી પબ્લિકને પણ હાલ તો દૂર કરી દેવામાં આવ્યો છે, પરંતુ જે આ ગજરાજ બેકાબુ થઈ ગયા હતા તે બેકાબુ ગજરાજને અત્યારે કાબુમાં લઈ લેવામાં આવ્યા છે. ડોક્ટર્સની ટીમ ત્યાં આગળ ઉપસ્થિત છે અને તેમને અત્યારે ઇન્જેક્શન આપી અને કાબુમાં લેવામાં આવ્યા છે. વધુ વિગતો મેળવી.